જૂનાગઢમાં અંબાજી ભવનાથ મંદિરની ગાદી અને ભ્રષ્ટાચારનો વિવાદ હજુ તો સમ્યો નથી, ત્યાં આપા ગીગાના જગ્યા સત્તાધારનો વિવાદ સામે આવ્યો છે. સત્તાધારની જગ્યામાં મહંત સગાભાઈએ જ વ્યભિચારી અને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ કર્યા છે. સત્તાધારના મહંત વિજય બાપુના સગાભાઈ નીતિન ચાવડાએ મંદિરના મહંત અને પોતાના ભાઈ પર આક્ષેપ કર્યા છે કે તેમણે સત્તાધારમાં પર રહેતી એક મહિલા સાથે ખાનગીમાં લગ્ન કરી લીધા છે. આ ઉપરાંત મહંત દ્વારા ગેરકાયદેસર કરોડોનો વ્યવહાર કર્યાના પણ ગંભીર આક્ષેપ કરી વિજય ચાવડાએ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખીને જગ્યાનો વહીવટ સરકાર હસ્તક લઈ લેવા અને વહીવટદાર નિમાવવાની વિનંતી કરી છે.
મીડિયાના માધ્યમથી આપ બધા નિહાળી રહ્યા છો, એ એક અવયાત વાહિયાત વાતો છે અમારા ગુડવિલને અને અમારી પ્રસિદ્ધિને ડાઉન કરવા માટે. અને કાંઈ પ્રલોભન વૃત્તિ હોય અથવા તો એને કાંઈ માનસિક તકલીફ હોય અને 60 વર્ષનો માણસ પીઠ પરિપક્વ હોય અને ગવર્મેન્ટમાં 35 વર્ષ નોકરી કરી હોય તો એની પાસે ગેજેટ હોય, એને કોઈ પાડી દેવાની કે કોઈને બદનામ કરવાની કે કોઈને હેરાન કરી દેવાની આવી વૃત્તિ પ્રવૃત્તિ હોય તો આપ એને જાગૃત કરો. અને અહીંયા કાંઈ એવો ઉદ્યોગ ધંધો અમારે હાલતો નથી, કરોડો રૂપિયાનો વ્યવહાર થાય છે કે અમારે હવાલા પડે છે કે અહીંયા અમારી ફેક્ટરીઓ કે કંપનીઓ હાલે છે, સેવકોને મારે છે ને વ્યભિચાર કરે છે ને એ વ્યક્તિને અહીં મોકલો, મારી સામે બેસે અઠવાડિયું, એને અમે પ્રેક્ટિકલ કરીને બતાવીએ. આ વાતો બધી વાહિયાત છે અને આ એક મોરલ ડાઉન કરવા માટે, એક સનાતન લેવલ ઉપર એક ધનિષ્ઠ હાનિ કરવા માટે, એની ઉપર કોઈક માર્ગદર્શક છે, એના કોઈક કિંગ છે, એની ઉપર એક કોઈક એવા ગોડ ફાધર છે કે જે આની માના ખંભે મૂકી અને આનું પાસે જ કામ લે છે અને કોણ લેશે હું લેશે એ વ્યક્તિને પૂછો ને એટલે ખ્યાલ આવી જશે.
Prakash Dave, Divyang news, Junagadh.